સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. લુણાવાડા ચારકોસિયા નાકા ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોએ શ્રમદાન કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો. સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે આજરોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા ચારકોસિયા નાકા ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલે શ્રમદાન કરી સ્વચ્છતા પ્રત્યે સંદેશો આપ્યો હતો. શ્રમદાન કર્યા બાદ દુકાનદારોને તેમની દુકાનો સામે સ્વચ્છ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા પ્રત્યે સંદેશ પ્રસરાવતી રેલીની લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. તો આ રેલીમાં સ્વચ્છતા કર્મીઓ, વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા અને સ્વચ્છતા પ્રત્યે વિવિધ બેનરો અને સ્લોગન સાથે સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. તો આ શ્રમદાન કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, પ્રયોજન વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, અગ્રણીઓ, સંકલનના તમામ અધિકારીઓ જોડાઈ શ્રમદાન કર્યું હતું. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.